Audio Jungle.
बाबा के सम्मान में, बहुजन समाज मैदान में, संविधान के सम्मान में, बहुजन समाज मैदान में, संविधान के सम्मान में बहुजन समाज मैदान में लड़ेंगे, लड़ेंगे, और लड़ेंगे, और और लड़ेंगे। और जीतेंगे। ડોડિયા, તારીખ એકવીસ આઠ ને બે હજાર ચોવીસના રોજ આખા ભારત દેશના અંદર ભારત બંધનું એલાન આદિવાસી અને દલિત સંગઠનો અને વિવિધ રાષ્ટ્રીય આગેવાનોએ બંધ ભારત બંધનું એલાન આપ્યું છે ને એટલા માટે સુપ્રીમ કોર્ટ જે ભારત દેશની છે એણે એના જજોએ ચંદ્રચૂડ અને એની બેન્ચે એસસી એસટીના આરક્ષણમાં ક્રિમિલેયરનો કાયદો બનાવ્યો છે અને રાજ્ય સરકારને પણ કીધું છે કે આ કાયદો વહેલી તકે અમલમાં લાવે અને જેના વિરુદ્ધમાં એસસી એસટીના વિવિધ સંગઠનો આજે ભારત દેશના વિવિધ રાજ્ય અને વિવિધ જિલ્લા તાલુકા મથકે આવેદનપત્ર આપશે રાષ્ટ્રપતિને કલેક્ટર મારફતે અને આરક્ષણમાં ક્રિમિલેયર એટલે કે દૂધ ઉભરાય છે, મલાઈ આવે છે, માખણ આવે છે અને આપણા લોકોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન રૂપી આ દેશના અંદર પાંચ હજાર વર્ષથી આપણા બાપ દાદાઓ પર ગુલામી હતી, સ્વતંત્ર જેવું કંઈ હતું નહીં. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે બાબા સાહેબે આ દેશના મહામહિમ રાષ્ટ્રપતિ આપણે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિને ભારતનું સંવિધાન સોંપવામાં આવ્યું અને એ સંવિધાનમાં એસસી એસટી ઓબીસીના માટે I A S, I P S, collector, I R S, doctor, engineer, collector, વકીલ, પ્યુન સે લેકે એટલે પટાવાળાથી લઈને રાષ્ટ્રપતિ સુધી બનવાના આપણને અધિકાર આપ્યા. જે અધિકાર કહેવાતી મનુવાદી જાતિઓને ખટકતા છે, જેના આધારે એમણે સુપ્રીમ કોર્ટ મારફતે રાજકીય પાર્ટીઓના ઈશારે આપણા વિરુદ્ધ જજમેન્ટ આપ્યો છે કે આરક્ષણમાં ક્રિમિનલ, તો આપણો એ બાબતે સખત વિરોધ છે. મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાહેબા તાત્કાલિક ભારતના વડાપ્રધાનને આદેશ નિર્દેશ કરે અને આરક્ષણ અને ક્રિમિનલનો જે કાયદો ચંદ્રચૂડની સરકારે બનાવ્યો છે એના માટે સંસદમાં તાત્કાલિક પ્રેસ કોન્ફરન્સ બોલાવે વડાપ્રધાન. એસસી એસટીના જે સંસદો છે એમની પણ રાય લઈ, સામાજિક આગેવાનો, સામાજિક સંગઠનની પણ રાય લઈ અને સંસદમાં આજે ચંદ્રચૂડે એમની બેન્ચે ચુકાદો આપ્યો છે આરક્ષણમાં ક્રિમિનલ, એને તાત્કાલિક રદ બાટલ કરે એવી આજની માંગ છે. જય ભીમ, જય ભારત,
જય સંવિધાન, જય આદિવાસી.
જય સંવિધાન, જય આદિવાસી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. જય.